બાબુ સાર વાટારો, સાર વાટે છે. હે એ આમ તાક દે દાતરું હતા.
મમ્મી મમ્મી આમાં તો
ચેલી સાર વાટી હતી?
એમાં એમાં
હે, હવે હજી ચેલી વાટવી? હવે ચેલી વાટવી છે? જો અમાર બાબુ ચેવું દાંતડું કહે છે. ઓહો હો, જબર સાર વાટે છે. હા, એ ખરહા વાગશે. તમાર ભાઈ એને પાડી હારું ચેવડો ભારો કર્યો છે. માથા ઉપર ઉપાડી દો, માથા ઉપર ઉપાડી લો તમાર ભારો. એમ નહીં, માથા ઉપર આમ ઉપાડો. લઈ રહ્યો તો હવે. હે હડો, આપણે સાર વાટી દેશે તબેલે તો તારા એ ઢોરા પાવાના છે. હા, હડો, ઢોરા બદલાવાના છે, ઢોરા પાવાના છે. હેડ લઈ રૂ. મમ્મીને ઉપડાવવા નહીં રહ્યો? હે સીવ? હા, ઓવે, મમ્મીને ઉપડાવવા નહીં રહ્યો? હડો હવે. છામાં ખડકો આ માની એમ નહીં ખડકો હો. લે, આમાં ખડકો લઈ જરું. હા, ખોદ ના હવે વાટ છે તો ચીકુડીને ચાર પારા વાટ્યા છે ને વારના અને ખોદની હવે બીજી વાટ છે. હડો ભાઈ, હડો હવે. તબેલા નહીં આ બધા અમે તબેલા તો હવે હોવે. ભાઈ ગયું છે, ભાઈ ગયું છે. હે, ફોન ફોનનું છે. હા, આના માથામાં કેટલો આળો સારું પાડે છે. ખચેરો પરો. હવે હોવે, નહીં બગડ્યો હવે, સબ ચોખ્ખો છે. બસ બસ, લે હડો. હજી અમારે તો નાવાનું છે ને. તાર નાવાનું છે? તાર નાવાનું છે? નાવું છે? અમારે નહીં નાવું, અમારે નાવું છે. તું નાઈ રહ્યો છે એટલે? તું નાયો છે એટલે? હાલ નહીં નાવું, હાલ ના લુગડો કાઢો, હાલ લુગડો નથી કાઢી, નહીં નાવું. હમ હાલ કપડા ના કાઢો રે, પછી નાવાનું છે અહીંયા. તબેલે મમ્મીને ભારાવ, મમ્મીને ભારો ઉપડાય રોડ. હવે હો, હા, અહીંયા આપજો. તે દાડ સિમેન્ટનો તપલો પાજો ને તે દાડ. લે, અમે મમ્મીને ઉપડાઈ નાખશે બાબુ. હવે જઈ ઢોરણ સાઈડ નાખવાની, બદલાવાની. તમારે પાડીને તમે ઉપાડશો? હે, મેલો પર, મેલો પર. હમ હડો હવે તબેલે.
પારો લાયો, પારો લાયો, કેમ પાડીને લાયો? હડો દ દ હવે આ ઢોરા બધા બદલાવાના છે. પહેલે તડકે બાપડો તો બળે રે. હવે સાર વાટી ના આવ્યા ને તે ઢોરા બદલાઈ અને પછી નાવા લઈ દઉં હો. બીજી વખત બીજી વખત નાવાનું. ઢોરા બધે બહાર તરસે છે બાપડો.
મમ્મી શું કરો?
આ સાર ખડ કરે તો એક પટકો ખર્ચા છે, ચાર પોસ નાશા છે.
હ.
હજી નાખવા પડે.
જોની, તમે શું કરો?
અમે ચીકુડી વાટા.
કેટલા પોટકા કર્યા?
કેટલા કર્યા? પોસ નાખવા જશે, આ સઠ્ઠો ખડકા છે.
એવું એમ?
હમ હજુ તમને વાટવાના છે કેટલા?
હ, હોજ તો પડી ગઈ છે.
પોસ તો વાજી જાય. આજ મોડું થઈ ગયું છે, કાલ તો વહેલા વાટવા આવશે.
હવે આવતા રહેજો વહેલા.
આજ મોડું થઈ ગયું. આ બાજ લેવા ને આ બાજ એ બાજ પહોંચવા આવે. તમે કાલ પૂજા વધારવા આવજો પાછા.
હારું, આવી જશો.
લે જાની હાડે ઉપડાવો મને. હજી આમાં ઢોરો દોવાના બાકી છે.
જોવાનું આવી જાડો.
હજી ઢોરો દોવાના પાવે છે સાદામાં.
હમ.
ઉપાડું જોર તો આવે છે, પણ તો ઉપાડવું પડે.
ઉપાડવું તો પડે જ ને.
મેણી લેવા આવજો.
હારું.
હમ એ તો આપણે સાદી વાત કરે ને મેં અમારે ખાટલી એટલી હતી. આ બાજુ ભેવા દોવા ચાલુ પટી બાજુ.
એવું એમ?
હવે હવે લીક કરીને આ બધા ત્રે પાવે નહીં આમ થોડું.
દોવાનું ચાલુ.
હમ હવે કેટલું દવાનું? પોસ દવાનું.
પોસ દોવાની હજી તો એક જ દોવરાય.
આ શરૂઆત જ કરી. હે બસ હવે
ઓખો ના ખાય રો.
હવે હજી તો ઘણું કામ પડ્યું છે.
કેટલું પડ્યું?
ઘણું પડ્યું છે.
દોવાનું બાકી કે હવે?
દોવાનું તો બાકી છે.
એવું એમ?
હવે ઓખો પાછો નાખ.
હજી તબેલો સાફ કરાય હેરો.
હવે
હા, દોઈ રહ્યા.
અડધી દોઈ, અડધી બાકી. હે
હમ.
ભેંસ તને હોકતી નહીં.
હોવે, ઓળખતી નહીં હતી.
ઓળખશે જ નહીં.
હં
ઓખો પડ્યો છે, કેટલું કોમ પડ્યું છે બાકી.
હ શારદા મમ્મીને કઈ ના આયા, એને હજી ઘણું પડ્યું.
હમ બે તડી દોશે એટલે ફટાફટ દોઈ જાય એમ.
હોવે.
જોઈની થાદે હવે.
જોની હા દે હવે વિડીયો બનાવી છે આપણે. હવે અમે જાવ.
હા.
આવજો, ફરી મુલાકાત કરશું.